હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાના ફાઇનલી પીઆર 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 ઘણા લોકો કરતા હતા, ઘણા કોમેન્ટ્સ બી આવી રહ્યા હતા. આજે પહેલાં પહેલાં નોટ કરો, કારણ કે લાઇનમાં બધા ડ્રોઝની હું તમને વાત કરી દઉં, જેની અંદર બધી ડિટેલ આપીશ, કોના માટે પીઆર રિલીઝ થયા છે, કોને પીઆર આપવામાં આવ્યા છે, કયા પ્રોવિન્સે આપ્યા છે, આ બધી ડિટેલ હું તમારી સાથે શેર કરીશ. શાંતિથી જોજો, તમને સમજાઈ જશે. પહેલાં આપણે જોઈ લઈએ Dedicated Health Care Pathway Non Express એન્ટ્રીની અંદરમાં 35 આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. કટ ઓફ સ્કોર જોજો, 53નો રાખવામાં આવ્યો છે. રૂરલ રિન્યુઅલ સ્ટ્રીમની અંદરમાં જો વાત કરીએ તો 20 આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે, 51ના કટ ઓફ સ્કોર પર સિલેક્શનો મોકલ્યા છે. Dedicated Health Care Pathway Express Entry 36 ITA issue કરવામાં આવ્યા છે, 59નો કટ ઓફ સ્કોર રાખવામાં આવ્યો છે. Express entry stream priority 19 ITA issue થયા છે, 64ના કટ ઓફ સ્કોર પર. Alberta Express Entry Stream Priority Sector કન્સ્ટ્રક્શનવાળાના 20 ITA issue કરવામાં આવ્યા છે, 67ના કટ ઓફ સ્કોર પર. Alberta Express Entry Stream Priority Sector એવિએશનવાળાને priority આપવામાં આવી છે, 20 આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે, 51ના કટ ઓફ સ્કોર પર. અને રૂરલ રિન્યુઅલ સ્ટ્રીમની અંદરમાં 165 આઈટીએ 68ના કટ ઓફ સ્કોર પર સિલેક્શન કરવામાં આવ્યા છે. કન્ટિન્યુઅસલી દરેક પ્રકાર અલગ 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 પ્રકારના ડ્રો જે છે એ અલ્બર્ટા પ્રોવિન્સ તરફથી કેનેડાના કરવામાં આવ્યા છે. જ્યાં આગળ હજી ખાસ જોવા જેવી વસ્તુ એટલી છે કે હજી કોણ એપ્લાય કરી શકશે અને કેટલી સીટો બાકી છે એનો રિપોર્ટ બી આઈઆરસીસી તરફથી રિલીઝ કરવામાં આવ્યો છે, તો એ બી તમારે જાણવું જરૂરી છે. બીજી વસ્તુ કે જે કેનેડા આલ્બર્ટાનો પ્રોવિન્સની વાત આવે ત્યારે ઘણા લગભગ મને કોમેન્ટની અંદર બી સવાલો પૂછતા હતા, ડીએમ્સ બી આવી રહ્યા હતા કે જ્યાં આગળ અલ્બર્ટાને લઈને બહુ કન્ફ્યુઝન હતું, કારણ કે અપડેટ આવી જ નહોતી રહી એટલા માટે. હવે શરૂ થઈ છે તો ઓલરેડી આ બધા જ ડ્રો મેં તમને જે વાત કર્યા, આને જો સિલેક્શન ટોટલ આઈટીએ ઇસ્યુ કર્યા છે અલ્બર્ટાએ 295 આઈટીએ ઇસ્યુ કર્યા છે, 295 લોકોને સિલેક્શન મોકલ્યા છે. હવે જો જોવા જઈએ કે આ વર્ષની એન્ડ સુધીમાં હજી એની પાસે કેટલી સંખ્યાની અંદર એલોકેશન્સ અવેલેબલ છે. ડેડિકેટેડ હેલ્થકેર પાથવે અંડરમાં જે લોકો એપ્લાય કરવું છે, Express Entry, Non Express Entry બંનેની અંડરમાં 500 એલોકેશન થઈ ચૂક્યા છે, 358 એલોકેશન બાકી છે. યુઆઈની અંદરથી પુલ સિલેક્શન જોવા જઈએ તો 1356 થઈ ગયા છે અને 123 એપ્લિકેશન ઇન પ્રોસેસમાં છે.
Alberta Express Entry stream priority sectors, all priority sectors, aviation ને કન્સ્ટ્રક્શન નહીં, ઓનલી બધી પ્રાયોરિટી સેક્ટર, 405 IT issue already થઈ ગયા છે, 281 હજી કરવાના બાકી છે. 3757 EOI express સ્ટ્રીમની અંદરમાં કરવામાં આવ્યા છે અને 243 એપ્લિકેશન ઇન પ્રોસેસ છે. રૂરલ રિન્યુઅલ સ્ટ્રીમની અંદરમાં જો તમારે એપ્લાય કરવું છે તો 950 IT issue થઈ ચૂક્યા છે, 601 સ્લોટ હજી બી બાકી છે. 3623 જે છે એક્સપ્રેસ એન્ટ્રી પુલમાં સિલેક્શનો થયા છે અને ટોટલ જે પ્રોસેસિંગ ફાઇલો છે 1948ની ફાઇલો ચાલી રહી છે. આખો ડેટા જોતાં તમને જો અલ્બર્ટા પ્રોવિન્સના જેટલા બી કન્ફ્યુઝન હતા એ લગભગ આ બધી આખી જે માહિતી આવી છે આની અંદર તમને સોલ્યુશન મળી જાય એવો એક આખો રિપોર્ટ સામે આવ્યો છે, જે આખો રિપોર્ટ તમારી સાથે શેર કરવાની કોશિશ કરી, બહુ જ સરળ ભાષામાં પહોંચતી કરવાની કોશિશ કરી. ટેકનિકલી જો જોવા જઈએ તો ઘણું બધું આની અંદર ડિટેલ છે. ટેકનિકલી કોઈને બી જાણવું છે યા કંઈ બી હોય તમે કોમેન્ટ કરી શકો છો, અપોઇન્ટમેન્ટ લઈ શકો છો, નંબર ઓલરેડી તમારી પાસે છે જ તે. અને બીજી વસ્તુ હું તમને કહું ખાસ કે જો તમારા કોઈ અધર ક્વેશ્ચન્સ હોય, આ તો ઠીક છે કે અલ્બર્ટાની એક અપડેટ હતી એટલે અલ્બર્ટાની આપી, અમે જેટલી બી અપડેટ આવે શેર કરવાની કોશિશ કરીએ છીએ. કદાચ તમારા કોઈ સ્પેશિયલ ક્વેશ્ચન્સ હોય તમે કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. અને હું ઘણી વખતે કહું છું એવી રીતના ખાલી તમે ખુદ એક વખત વિચારો કે આજે માનો કે તમે આજના દિવસમાં જ તમને 180 કોલ આવે તો ઓબ્વિયસ છે, પ્રેક્ટિકલ વાત છે કે એમાંથી કંઈ બધા કોલનો તમે રિપ્લાય નથી કરી શકવાના. કોઈક પેન્ડિંગ રહેશે, કોઈક નેક્સ્ટ ડે કરશો, કોઈક ભૂલાઈ બી જશે. તો એટલા માટે ઘણાના કોમેન્ટના રિપ્લાય છે, ઘણાના કોલના રિપ્લાય છે એ બાદ થઈ જતા હોય છે. હા, અમુક નેગેટિવ કોમેન્ટરો હોય એ બધાને તમારે નેગ્લેક્ટ કરવાના. મેં તમને કહું છું એવી રીતના અમુક નેગેટિવ માણસો જીવનમાં જ નેગેટિવ રહે. જીવનમાં જેને નેગેટિવ રહેવું છે એને કોઈ નથી બદલી શકવાનું. જો જીવનમાં પોઝિટિવ રહેવું છે તો ઓલવેઝ સરળ ને સાચો રસ્તો ગોતતા શીખો અને સીધી રીતે આગળ વધતા શીખો. કોઈનું બગાડવાનું વિચારશો, એ લોકો બીજાનું બગાડવાનું વિચારે, એનું પહેલાં એનું બગડે. બેટર છે કોઈનું બગાડવા કરતાં સારું કરવાનું વિચારો. ઓલવેઝ આ રસ્તા ઉપર ચાલશો તો તમને ઘણી સફળતા મળશે. અને બાકી તમારી કોઈ સવાલો હોય તો કોમેન્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.